નચિકેતભાઈ સાથે નચિકેત નામથી ઇન્ટરવ્યૂ ફિલ્મી ફાધર અને જસવંતભાઈની સાથે પહેલી ફિલ્મ છે તમારી. આટલા મોટા ભીષ્મ પિતામહ કહેવાય ગુજરાતી હિટ ફિલ્મોના, અને તમે તો ભીષ્મ પિતામહ કેટલાય કલાકારો સાથે કામ કર્યું છે, તો બંનેનું ટ્યુનિંગ કેવું છે અને આ ફિલ્મમાં તમારો રોલ કેવો છે?
Hundred percent. See, it's a long story basically, Jayeshbhai. અને અ, તમે જે આ પ્રશ્ન પૂછ્યો છે એ મને લાગે છે કે તમારા જેવો અનુભવી જર્નાલિસ્ટ જ આ પ્રશ્ન પૂછી શકે. જશવંત ગાંગાણી હંડ્રેડ પર્સન્ટ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ભીષ્મ પિતામહ કહેવાય છે અને એમની સાથેનો મારો સંબંધ બહુ જ વર્ષો જૂનો છે, એટલે પચીસ ત્રીસ વર્ષથી આ સંબંધ છે. એમની બહુ જ એક જૂની સિરિયલ, જો તમને યાદ હોય તો, કરિયાવર, એ ઝી પર આવતી હતી અને એમાં હું લીડ વિલનના ગ્રે શેડનું એક કેરેક્ટર હું કરતો હતો. ત્યારથી એ સંબંધ અમારો અકબંધ રહ્યો, મ્યુચ્યુઅલ રિસ્પેક્ટ બંનેની સાથેનું. અને જ્યારે આવવા દે ફિલ્મ આવી ત્યારે આ આવવા દે જેણે લખી છે, જેણે ડિરેક્ટ કરી છે, નિહાર ઠક્કર, એ પણ મારી સાથે અ, કરિયાવરમાં હતા. અમે પણ બહુ જૂના મિત્રો. અને નિહારભાઈનો ફોન આવ્યો કે કમલ સર, કરવાનું જ છે ને, આ તમારા સિવાય કોઈ નહીં કરે. બેસિકલી હું જે એક રોલ કરી રહ્યો છું એક દીકરીના ફાધરનો છે અને બહુ ઇમોશનલ કેરેક્ટર છે. અને you know, તમે પ્રશ્નની શરૂઆત જ ઇન્ટરવ્યુ ફિલ્મથી કરેલી, તો એમાં દીકરાના ફાધર એટલે નચિકેતના ફાધર, એમાંય પરીક્ષિત હતો, આમાં પણ પરીક્ષિત છે. અને આવા યંગ ટેલેન્ટેડ એક્ટર્સ, આવા યંગ ટેલેન્ટેડ રાઇટર ડિરેક્ટર્સ અને આવા દિગ્ગજ પ્રોડ્યુસરની સાથે કામ કરવાની ખૂબ મજા આવી. આ ફિલ્મ મારા માટે એક ઇમોશનલ જર્ની રહી છે, કારણ કે હું અંગત જીવનમાં હું પણ એક દીકરીનો પિતા છું અને અહીંયા પણ મારે દીકરીના પિતાની ભૂમિકા કરવાની આવી. એટલે મને આમ જોવા જાઓ તો કોઈ પણ પ્રકારની પૂર્વ તૈયારીઓ કરવાની જરૂર લાગી નથી, કારણ કે હું જે છું એક વાસ્તવમાં મારી દીકરી સાથે, તો અ, આની સાથે, આ દીકરી સાથે ફિલ્મમાં પણ એ જ પ્રકારના પિતાની ભૂમિકા કરી, પણ મોર કેરિંગ, જરા વધારે પ્રોટેક્ટિવ, પોઝેસિવ ફાધરનું. તમે જોશો તો તમને મજા આવશે. અ, અત્યાર સુધી થોડોક અ, ગુજરાતી ફિલ્મોમાં જે પિતા નથી આવ્યો એ પ્રકારના પિતાની આ ભૂમિકા છે.
ફિલ્મમાં આવવા દેનું ટેલર જોયું અમે, થોડું ઘણું આ આવવા દે એરોપ્લેન જોઈએ છે, આ ટાઇટલનું જસ્ટિફાય કેવી રીતે થાય થોડું એમાં બતાવો.
હમ હંડ્રેડ પર્સન્ટ જસ્ટિફાઈડ એ રીતે થાય છે આ ટાઇટલ કે આપણા જીવનમાં જ્યારે મુશ્કેલીઓ આવતી હોય છે, પ્રોબ્લેમ્સ કોના જીવનમાં નથી આવતા? જીવનનું નામ જ છે ચડતી ને પડતી. તો જ્યારે પડતી થાય, એટલે કે સમસ્યાઓ તમને ઘેરી વળે ચારે દિશાઓમાંથી, ત્યારે જનરલી માણસો નાસીપાસ થઈ જતા હોય છે, માથે હાથ દઈને બેસી જતા હોય છે. પણ આ ફિલ્મનું જે શીર્ષક છે આવવા દે, એ એમ કહે છે કે આ મુસીબતો, આ જે પ્રોબ્લેમ્સ છે અથવા જે ચેલેન્જીસ છે જીવનમાં જે વારંવાર આપણી સામે આવતા હોય છે, એની સામે બેસી ના જાઓ, પણ છાતી ખોલીને એમ કહો કે આવવા દે, તું તારે આવ, હું તને જોઈ લઉં છું. તો I am a more bigger person than you, તો પ્રોબ્લેમ તમને બહુ નાનો લાગે છે. તો એ રીતે બહુ જસ્ટિફાઈડ ટાઇટલ છે.